ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ખાતે આજરોજ એક અ, વરરાજા મતદાન કરવા આવ્યા છે. લગ્ન મંડપ છોડીને તેઓ અ, મતદાન મથકે પહોંચ્યા છે. લોકશાહીના પર્વમાં ભાગીદાર થવા તેઓ પોતાનું મત મતદાન કરવા આવ્યા છે. એમની સાથે આપણે વાત કરીશું. અ, શું નામ છે તમારું?
કમલેશભાઈ રતિલાલ.
ક્યાંથી?
ઉમલ્લાથી.
અ, શું કહેશો, આજે તમે અ, પોતાના લગ્નના મંડપ છોડીને મતદાન કરવા આવ્યા છો, અ, કેવી સરકાર ઈચ્છો છો?
સરકાર બધી રીતના સારી હોવી જોઈએ અને બીજું એ કે બધાએ વોટિંગ કરવા જોઈએ. બીજું કે સરકાર સારી હોવી જોઈએ.
અ, કેટલમી વાર તમે મતદાન કરવા જઈ રહ્યા છો?
આ બીજી વાર મતદાન થઈ. હમ.
અ, લોકોને શું સંદેશો?
લોકોને સંદેશ આપું છું કે હું લગ્ન મંડપમાંથી મતદાન કરવા આવ્યો છું, એટલે લોકોએ બી જ્યાં હોય ત્યાં મતદાન કરી જવાની વિનંતી કરું છું.
અ, તો તેઓ ઉમલ્લાના છે અને લગ્ન મંડપ છોડીને તેઓ મતદાન કરવા આવ્યા છે અને લોકોને અપીલ કરી રહ્યા છે કે અ, લોકો મોટી સંખ્યામાં મતદાન કરવા મત- મતદાન મથકો સુધી પહોંચે. અ, સલાઉદ્દીન મલેક, Connect Gujarat, ઝઘડિયા.